એટલે વાડીમાં લઈ જાઓ, સોમા હોય એટલે બનીમ જાઓ, એને હુકે બેહારો, લીલું સારો, એની આ ગાયો છે ને નાના નેહાકા ખાઈ જાય.
બરોબર.
કાંઈ ના રે વાસ નાખવા.
બરોબર.
અને આની આ ગાયો છે ને, બે ગામ સડશે ને તો તમને ડાઘ નહીં અડવા દે. પણ પરસેવો સારો.
થેલીમાં શું લઈને ફરો છો?
આ મારો સંભાર છે.
શું સંભાળે?
કાઢો.
બતાવો તો ખરા.
એ મારો સંભાર છે. આ મારા હોતી ને ફોતી, શું કહેવાય?
વાહ લે ગાય.
આ મારો હોતી ને ફોતી.
આ તો બધું ગાયામ ચમ આવું બધું લઈને આરો?
તો આ તો મારો હોતી ને ફોતી છે બાપા, આ બધા સંભાર છે.
વાહ ભાઈ વાહ.
અરે આ શોખ તો જુઓ આ ધણીનો, વિચાર કરો તમે, આ બધું વગેરે ગાયું બેહારો?
ના બાપા, વગડે તો ઘણી બે આવી, પણ મારા પેલા છોકરાને નથી માનતા કે તમારે બે એટલે બે.
આ બધું ચમ હારે લઈ ફરો?
હા, એમ કે હવે આ જીજીની આ.
હવે તમે વિચાર કરો, ગાયાનો શણગાર જેવું વાંઢીએ નહીં મેલું, ધણીને પાલવતું. પછી આ એની ગા હે. આ શોખ જુઓ.
બરોબર છે, બરોબર છે.
આ ગાયાનો શણગાર તે ધણીને હંગાત લઈને ફરે હે.
હા.
હવે એની ગા હે. હવે મારા જેવાને પંખા નીચે હુઈ રહ્યું ને એસીમાં હુઈ રહ્યું.
હા બસ.
એની ગા નહીં ભૈયા.
એની નથી બાપા.
ના ના ના.
આ તો ધણી મહેનત કરે એની ગા હે.
બરોબર.
ગાયો તો
વસ્તી વાતું કરે મોટી મોટી ફારવાની, પણ ગાયું એમની એમ નહીં રહેતી.
હા.
આ જુઓ.